નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં આ તારીખ સુધીમાં પહોંચશે ચોમાસું, અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો ગુજરાતમાં વહેલું ચોમાસું શરૂ થવાને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હવે ક્યારે વરસાદ આવશે તેની કાગડાએ રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી છે. તેમની આગાહી પ્રમાણે ચાર જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. અમદાવાદ, મધ્ય ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ બનાસકાંઠા વિસ્તારમાં પવનની ગતિ આંધી વંટોળ સાથે ત્રીસ કિલોમીટર સુધી રહેવાની શક્યતા છે. છ જૂન સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. કેરળમાં બેસેલું ચોમાસું આગામી ત્રણ દિવસમાં આગળ વધવાની શક્યતા છે. સાત જૂન સુધી દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે અને દસ જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત થશે. પંદર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું પહોંચવાની શક્યતા છે. સાતથી પંદર જૂનમાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. આઠ જૂને અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. અઢારથી વીસ જૂન વચ્ચે મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. રાજ્યમાં આ વર્ષ ચોમાસું વરસાદ તેજ ગતિના પવન અને વીજળીના કડાકા સાથે રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે આગાહી સાત દિવસ વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરી છે. બે દિવસ રાજ્યમાં પવન ફૂંકાશે. કચ્છ, પાટણ અને બનાસકાંઠા માટે વિન્ડ એલર્ટ અપાયો છે. પચીસથી લઈને ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન અમદાવાદમાં નોંધાયું છે. દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમની પવન ફૂંકાશે. કેરળના ઉત્તર પૂર્વીય ક્ષેત્રોમાં ચોમાસું બેસી ગયું છે, ત્યારે ગુજરાતમાં પંદર જૂન આસપાસ ચોમાસું બેસશે. હવામાન વિભાગની આગાહીના પગલે ડુમસનો દરિયો બંધ કરવામાં આવ્યો છે. સહેલાણીઓ માટે દરિયો બંધ કરાયો છે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.